તો ડભોઈ તાલુકાના ફુલવાડી ગામે ઓરસંગ નદીના પટમાં બેરોકટોક ગેરકાયદેસર રેતી ખનન થતું હોય ત્યારે ફ્લાઇંગ સ્કોડે છાપો મારી સાત જેટલા ડમ્પર તેમજ હિટાચી મશીન ઝડપી પાડ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ ડભોઈ તાલુકાના ફુલવાડી ગામે ઓરસંગ નદીના પટમાં ગેરકાયદેસર રેતી ખનન થતું હોય ત્યારે ફ્લાઇંગ સ્કોડ દ્વારા રેડ પાડવામાં આવી હતી, જેમાં ગેરકાયદેસર રેતી ખનન ઝડપી પાડી વેપલો ખુલ્લો મુકાયો હતો. ચાંદોદ પંથકમાં ગેરકાયદેસર રેતી ઉલેચવાનો કારોબાર ખૂબ જ ફેલાયો છે, ત્યારે ફ્લાઇંગ સ્કોડના દરોડામાં વડોદરા ખાણ ખનીજ વિભાગ ઊંઘતું ઝડપાયું હતું. રેડ દરમિયાન આઠ હાઈવા ટ્રક અને એક હિટાચી મશીન ગેરકાયદેસર રેતી ખનન કરતા રંગે હાથ ઝડપાયા હતા. ફ્લાઇંગ સ્કોડના અધિકારીઓએ મુદ્દામાલ ચાંદોદ પોલીસ સ્ટેશનના જાપ્તામાં મોકલી આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા બે નંબરિયાઓમાં ફફડાટ ફેલાયો છે.